મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં આવેલ પાદેડી અડોડ પ્રાથમિક શાળામાં આયરનનો ડોઝ અપાતા બાળકોને આડઅસર થવા પામી હોવાનું સામે આવ્યું છે. સંતરામપુર તાલુકામાં આવેલ પાદેડી અડોડ પ્રાથમિક શાળાના 40 બાળકોને આયરનનો ડોઝ અપાતા શાળાના 10 બાળકોને આડઅસર થતા હડકંપ સર્જાયો હતો. જ્યારે બાળકોને જીભ ઉપર કાળાશ અને પેટમાં દુખાવો થતા વાલીઓને આ મામલે જાણ કરવામાં આવતા તેઓ શાળા ખાતે દોડી આવ્યા હતા. જે બાદ બાળકોને 108ની મદદ લઈ તાલુકામાં આવેલ સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.